નંબર એક ઉપર મહિન્દ્રા બસો પંચાણું ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, રજવાડી છત્રી, લુક ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર અગિયારનું મોડલ. કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની બે લાખ રૂપિયા રાખેલી છે. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જ્યારે જાહેરાત ફ્રી હોય છે. આડા રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો યુટ્યુબ ચેનલને નોટિફિકેશન તમારા સુધી પહોંચે. કોઈ ખેડૂત ભાઈની માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર માલિકના ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરતો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મિત્રો નવા હો તો જરૂરથી ફોલો કરી લો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે.